CHHOTAUDEPUR LIVE ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીશું નસવાડી વિસ્તારના નર્મદા કિનારેથી વિદેશી દારૂનો જથ્થો નસવાડી પોલીસે ઝડપી પાડવામાં આવેલો છે. ફરાર આરોપીને પકડવાના ચક્રો ગતિમાન પોલીસે હાથ ધર્યા છે. પોલીસે 2.62 લાખનો દારૂ, 2016 જેટલી બોટલો જપ્ત કરી છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં પોલીસે નર્મદા નદીના કિનારેથી વિદેશી દારૂનો મોટો જથ્થો છે તે પકડી પાડવામાં આવેલો છે. છોટાઉદેપુર જિલ્લો એ ગુજરાત રાજ્યમાં હોય અને છોટાઉદેપુર જિલ્લો એ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડરને અડીને આવેલો જિલ્લો છે, જેથી બુટલેગરો પાડોશી રાજ્યમાંથી દારૂ લાવી અને ગુજરાતમાં દારૂ પહોંચાડવાના પ્રયત્નો કરતા હોય છે. તે પ્રયત્નોને છોટાઉદેપુર જિલ્લા પોલીસ નિષ્ફળ બનાવે છે. એવો જ એક પ્રયત્ન વધુ નિષ્ફળ બનાવ્યો છે નસવાડી પોલીસે. નસવાડી પોલીસે નસવાડી વિસ્તારના નર્મદા કિનારેથી વિદેશી દારૂની હેરાફેરી છે તે પકડી પાડવામાં આવેલી છે. પોલીસે વાડિયા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન નર્મદા નદીના કિનારે તપાસ કરી હતી. આ દરમિયાન મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના અક્કલકુવા તાલુકાના કોલાદરા ભગદરી ગામનો પાલમસિંહ અજબસિંહ પાડવી નામનો શખ્સ પોલીસને જોઈને ભાગી ગયો હતો. પોલીસે સ્થળ પરથી કંતાના કોથળામાંથી વિદેશી દારૂની 2016 જેટલી બોટલો જપ્ત કરવામાં આવી છે, જેની કિંમત 2,62,080 હતી. પોલીસે ભારતીય બનાવટનું વિદેશી દારૂ જપ્ત કરી અને ફરાર આરોપી છે તેને પકડવાના ચક્રો ગતિમાન હાથ ધરવામાં આવેલા છે. નસવાડી પોલીસે આ વિદેશી દારૂ પકડી પાડી ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે.